રૂપિયાનો કે આ તો કોઈ કાઢતું નહીં.
અને આ તારે શું કરવા પૈસા?
વેફર ખાવું હે કાકા.
અને આપણે આખો દાડી કેટલું ખા ખા કરવાનું એ? તું તો આખો દાડી મારા પૈસા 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 આખો ને ક્યાં ના આપવા પૈસા?
પણ કાકા ભૂખ
કોમ ધંધો હાલ શું આપણે મજૂરી છે કોઈ?
કોઈ નહીં, મજૂરી નહીં કાકા, પણ ભૂખ લાગી.
અને આ ભૂખ તો નાજી મને પણ આમ આમ પૈસા તો હોવા જ હોય ને.
10 રૂપિયા નહીં?
10 રૂપિયા નહીં બોલ. આનમાં તો એક રૂપિયો કે તો મારા ખીચું ખાની પડી છે કોઈ નહીં. હેડ હેડ ચોક અમને હેડ પર તો મોન પાણી આનું ચોક હેડ પછી તને હેડ પૈસાની મો ગમે એ વન પાણી નો હેડ.
તો તમે તો સારું હેડજો તા ચોક વાળા પાડા.
હો હવે આખો દાડી માજ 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 કરી તો ચોક અમને તો અમને જો કોક મૂનખો આવશે.
એ હારું.
છોકરા, જો આપણે છે ને મોટો થાય ને એટલે ભણી ગણીને હોશિયાર થઈ અને નોકરી લેવાની છે. બીજાને ઘોડે ટઢણવાનું કેમ નહીં તારે પાછું? કારણ કે આપણે છે ને આગળ ભણી ગણીને હોશિયાર થાય કેવી નોકરી મળે.
કાકા આજે દર.
હા લે હા બોલો. અને પાકીટ કોની છે? છોકરા પેલા જાય એનું નથી પણ શું છે?
હા કાકા, સી 500 રૂપિયા.
હે બતાવજી.
500 રૂપિયા આવી ગયો નોટ 500.
અને આ પૈસા તો છે ભાઈ, શું કરે તું? અમે મારા પાસે
કાકા કાકા પાસે આનવી રી.
આ પૈસા તું 10 રૂપિયા માગતો ને મારા પાસે નહીં ને કે ના ને નથી આણવા કોઈ.
ઓવે કાકા, નહીં આનવી રી તો તમારે ગુજામ ઘાલો રી.
હું તાના પાસે ને તાના પાસે આનો ના.
ના, તમારે પાસે રાખો કાકા.
અને જો પાછા આવે તો કોઈ કહેતો નહીં કે અમને હા ખબર ના પડવી જોવે.
કોઈ ના કા અમને જડી જ નહીં કે અમન શી ખબર તમારા પાકેટ ને અમે શું ખબર રાખો એમ કહેવાનું.
હા અમે તો કે નસ્તામાં જતા અમે કોઈ પાન્યું નહીં.
હા ચલો હવે ઘેર હટજો.
હવે હો હવે હા શું હા જો ગમે એમ પૂછીને તો તારે મારું નામ નહીં લેવાનું કે અમે કશું અમે જાણતા નહીં. હા હવે
હા એમ જ કેવું કા.
હા લે બોલ.
આ તો કેનું મોટું જોયું તો 500 રૂપિયાની નોટ જડી પણ કાકા.
પણ હજી એ પૈસા છે ને ઓને ઓને વાપરવાના અને કોઈને વાત કરવાની નહીં પાછા. આ પૈસા જાણે આજે સોની કરી કોઈને નહીં કહેવાનું.
અને દાડા 5 રૂપિયા વાપરે.
હા અને જો પાછા કોઈને કોઈને ખબર ના પડવી જોવે કે આપણને.
ના પડે કાકા.
જો હેડ્યા બાપ દીકરો,
અને આ આજનું જાવું છે ભાઈ, આ મકા જાવું છે, થોડું કોમ છે બેને છે.
જો આજે તો જાવું છે એમ.
હું
અમે આ રહી મોય હતી કે હવામ હજુ ઉખાડે આવો જય ગુરુ મહારાજ.
બોલો.
ચલ સારું છે એમ.
હા હાનો તબિયત પણ છે મજા મજા.
બસ આ તમારા છોકરો ને એમ પેલા વન તો મેં ચોક અળવિતરી કરતો જોયેલો છે
માનો તેની છે. અને આ છોકરો જો આમ ચોય મારા છોકરો ચોય ઘણમેની ચોય જાતો જ નહીં.
જો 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 અમે અરવિત નહીં કરતા નહીં.
બે બાપ બેટો બે ભેગા ને ભેગા હા છે.
એમ. આ તો અમુક વાતો કરતા કે મારે તો ચોરી કરે તમારા છોકરો, વાત હાચી છે
હા અને આ ભાઈ મારા છોકરાને ક્યાં એવું અમે કદી શીખવાનું જ નહીં એવું
ના રે સો.
એમ?
ખરાબ કામ કરતા.
તુવને સંસ્કાર હતા છોકરા હારા હાલવાના એમ.
અમે એવા ખરાબ આનતા જ નથી. બોલો અમારા છોકરાને તમે કના પાસે વાપર્યું તો? હા અને આ તો અમારા માની આબનું કાઢાવા ગામમાં એમ કરતા હશે.
એમ આ અમુક વાતો કરતા હોય એવું એમ.
હા
એમ હવે
હા અમારા હા, મારું નામ બદનામ કરવા એમ કરે છે.
મોટું નામ છે કે કાકાનું એટલે મેં શું કાકા.
એમ હોય નોંધ તો તમારું મોટો એ તો અમને ખબર છે. હોય એટલે એ હાલ છોકરાને સંસ્કાર હારા હાલવાના, એ આ ઉપરવાળાથી બીવાવાનું થોડુંક એમ.
તો અમે ચોક કરતા એને છોની કરવા મહેનત જોય.
ના ચોરી તો કરતા નહીં, પણ એવી વાત થાય છે એમ.
ના ભાઈ, અમારે એવો છોકરો છે જ નહીં ખરાબ.
હોય એટલે થોડાક સંસ્કાર છે ને હારા હાલવાના, એટલે આમ સારું એમ.
સાનું સાનું
હેડો.
હોય એના જીવનની અંદર સુધરે એવું કોક કરવાનું એમ.
સાનું. એ તો આમાં એ અમારે જોવાનું, અમારે જોવાનું, અમારા છોકરાનું જો.
હોય તો તમારે જોવાનું,
હેડજો કાકા, મોડું થાય.
તમે જોવા તો વળી શું જોયું જ તમે.
છોકરા આને ને કોઈનું આપણે કોઈ વપનવાનું ને આપણે બેને જે કંટાય કરે છે, પણ એ કોઈને ખબર ના પડવી જોઈએ. બોલવાનું હાનું અને કોમ કરવાનું કાનું.
ખોટું કરવાનું, ચોરી કરવાની.
સમજો, કોઈનું ના વપનવાનું કોઈ આપને.
મેસી એમ હોય છે. આ હોય તો શું શીખવું હાલે, આને તો શીખવું હાલે ના હાલે કોઈ ફેર પડે એવું જ નહીં. આ તો તો શીખવું હાલવાની કોઈ પેલું મતલબ જ નહીં. એક દાડો હોભળીને બીજા કોને કાઢી નાખે એવું છે આ હોય તો. તો આપણે તો આપણા કોમે એને હવે જમ કરવું એમ કર્યો છે. આ તો કોઈ હોભળેવા નહીં શીખ લેવા. આ હોય તો એક દાડો એવો ચેડી પસ્તાવાનો વારો આવશે ને, હાલથી સંસ્કાર હારા નહીં હાલે ને તો એને પસ્તાવાનો વારો આવવાનો જ છે એક દાડો એમ. આપણે તો શું એને તો આમ તો એટલે એમ.
હેડજો કાકા, હેડજો હેડજો.
અને એ આજ તો મારું બેટું કોઈ મેળ આવ્યો નથી. શું કરશે આજે?
500 રૂપિયા આપે રે.
એ તો પણ પતી જાય યાર. આજને 500 500 500 રૂપિયા 500 રૂપિયા માજ માજ કરીને આખો દાડી પછી. અને હે
પીડા ચોરી લઈ આ ડીજુમ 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 ડીજુમ.
પણ પૂરી મૂડી જોજે પાછો ને કે એની બંને તૂટી જાય પાછો.
કોઈ નહીં.
તું આની ઉપાડ ના, તું આની ઉપાડ ના.
ના ના કાકા, ના ઉપાડી ગુમ ઉપર.
અરે આ હું ના હેડી તું એનું ને માન્યું ને પણ એ ઠપ ઠપ.
કાકા, કોના તો કેટલા પૈસા છે?
ઓવે ઓવે મજા આવી ગઈ છે, પણ કોઈ વાત ના કરવાની હો. તાના તાના પેલા તાબની આવે ને તાના ભેગા ફણવા, પણ તાબની એને વાત મત કરી કે અમે બાપ બેટો કે હું કાના છે એમ.
કોઈ નાખો કાકા. હા, એમ તો નાખો નાખો કાકા.
હેડ હેડ, મને પેલું ઉપનાય, તું હાથું ઉપાડ પેલું મને ઉપનાય, મને ઉપનાય.
કાકા, કાકા ભરવું તું કાકા, પડતા ના.
પણ એ પણ અને એને હું આમ જોજે પાછો.
કોઈ નહીં કાકા, કોઈ નહીં.
બસ બસ, હેડ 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 હેડ, ફટાફટ ફટાફટ નીકળી જાય.
એ કાકા, પડ્યો કાકા.
અરે અરે અને હેડ હેડ કે હેડ.
કાકા ઉપડાવો, નહીં ઉપાડી કાકા.
અને આમ કરતા કરતા હેડ આવી જા તો અમને બંના ખોખના કરી નાખાય હો તમને.
કાકા ઉપડાવો.
હા, તો કે ગમે આના ને આને આનું કર ને પછી પાછળનું કર, તું આનું કર.
એના હસી કાકા આટલા બધા વળી આબુ હોય, વળી તગાર ભરવા આબુ હોય. હા ને અડધો અડધો અડધો. કાકા, આપણે આ બધા એડા સુરીને લાવે છે ને, એ આપણે મારા દોસ્તાર હોય ને, એમ કેવું નહીં ને કે હીરા એમ કે કોઈ એક અડધો વીઘો વાય નહીં, કટકું હોય તો નહીં, આટલે એડા જોઈ કર્યા.
હા જો ભાઈ, હા તું જો કોઈ તારા દોસ્તાર ગમે એમ છે ને, આપણા આ જો એનો નોચો છે ને, એ કોઈને નાવતો નહીં હોય ને કે એને ખબર પડી જાય.
હા, કોઈ ના લા કાકા.
હા, અને હાસીનો નહીં
અને આપણે તો
જો નકર તારા દોસ્તારાને ખબર પણ છે અને ઘેન જઈને એના મા બાપને કહે કે આ કપૂર હે એને તો વાયુ નથી, આ ઈંડા હોય ને ચોથા નહીં એને ઢગો કર્યો છે.
અને આપણે કાકા બીજું તગાર ભરવા દઉં.
આ નટાઈ નવા દે હવે છે ને, અત્યારે બધાને ખેતરમાં આવવાનો ટાઈમ થઈ ગયો છે.
અને કાકા હવે તો આપણી રોડપતિથી કરોડપતિ થઈ જાય.
પણ કોઈને આડી છાના નહીં આણવાની
શેતર વાવે બીજા, ચોરી કરે આપણી.
અને મજા આવી જાય ને.
હવ
પણ જો કોઈને કહેતો નહીં ને કે કોક દાડો બનના નહીં હોય હો ચાલા.
હવે કાકા કુઈ નાખો હું આ હડો જારે એક બધું ઓછો પડી.
હોય અને પાછું વઠન કોઈને લઈને હેડવાઈ મજા છે કોઈને દોસ્તારના છોકરા તાના.
કાકા રોડ ઉપર આવશે હજી પાછી.
એ તો છોક પાંચા હે, એ તો પણ આપણે પણ એ તો કોઈ આવશે જ નહીં આપણી મકા. તું ના નાવતો નહીં બસ કોઈ બસ ત્યાં હેડો તા.
હું કોઈ નહીં કહું.
હડો હવે બે દાડામાં કાઢી નાખવા છો, પન્યા નહીં નાખવા હોય.
સારું.
અને તાને હવે પેલું આવે છે કે ઉતાની આજે તાને હાના નુકના નામ માને નામ અને બે જણા છે ને એક દાણો સીટ પેન છે પણ નહીં બેન તો જનસા કને બે જણા કણન તો આ પણ બધી વસ્તીનો કરણ જ ગણા શકે.
હા, કલર કલર એ લાવશે ને. હા
આ પેશન તો હવે કોણ થઈ ગયું છે? મારે એડા બાકી છે કે હવે એડા થોડાક વેણતા ઓરા, થોડાક વાજા રાખ્યા છે કે એટલે વેણીને આવો રહો. ત્યાં એડા હુકો છે, અડધા વેણી અડધા પાર હશે. હવે આજ તો કઈ વળી અડધા વેણતા હોત ના. એટલે ડાલો તગારો પડ્યું તો વચ્ચે લઈ ગયો. મારું ત્યાં સુરી ચો લાગે છે. હા, અત્યારે મારો હવે છોર હોતા નહીં, પણ ચોથા લઈ ગયો તારે છોર. ક્યાં છોર રખડે છે વાસી કે દાડા દીવાય ઉઠી જાય છે. હવે ચોક ગોતવી પડશે, હવે ચોક ભાર કરવી પડશે.
હવે 15 નો શીખવાનો એ બોલું હું તો. 15 એકા 15, 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 60, 15 પંચુ 75, 15 સંગ 90, 15 જીતુ 105, 15 અઠ્યા 120, 15 નવા 135, 15 દા 100, 16 દુ 32, 16 તરી 48, 16 ચોક 76, 16 પચાસ 80, 16 છ.
એક આ શું કરે છે? કડિયા પાકા કરી લાગે. કડિયા પાકા કરો ને ભણવું વળી ભણવાનું કોઈ મજા ના આવે. ઓય શું કરો છો?
આ કડિયા પાકા કરું.
લે કડિયા પાકા ના કર, ભણા ના હોય કેવું રખડવાની કેમ મજા આવે
ને એમ નહીં જાવી પણ આ એકાથી વિચાર પાકા કરવા કીધા કે તેમાં 15 હજી
અલે અરે સાહેબ તો હે ને, અમે હું ભણતો ને, હું હવે નહીં ભણતો, હું દમા પર પાસ થયો. હું ભણતો ને તારે અમને કહેતા અમે કોઈ ના કરતા. જ્યાં સાહેબ કે તારે જોયું જાય જી થાવ થાય. હડો આપણે રમવા, હડો રમવા તો તારે આવું ના કરાય.
એ તો ભણવું પડે.
ઓર હડો
ના, મારે તો આજે નોકરી લેવાની.
હવે આ તમારે શું, તમે હવે શું નોકરી લઈ કે હડો ને.
ના, મારે તો નોકરી લેવાની, મારા કાકે કીધું નોકરી લેવાની.
હારું હડો તાર તમે નહીં આવો એમ?
ના,
હારું હડો તાર મુએ તાર હવે અંધારું થાય હેડો.
રવિવારના કેમ આવ્યું?
હારું તાર રવિવાર ના આવજો હો નક્કી.
હા.
હારું હડો તાર હું તો જોઉં. એટલે આ તો આયા ના હારે સોરવાની ઈચ્છા થાય તો કોક સોરવું છે તો શું સોરવું તો દેખાતું નહીં. હા, ચાલશે, હજુ કમી જાય. હમ હારી અમે પેલે એડા સોરેલા હતા કે એટલે જા ખચેરવા અમે હારી કોમ આવશે એટલે હારી સોરી લઉરી પડજે તો પેલા પાડે ને ત્યાંથી પડજે નીકળી જાડે.